વિડીયોગ્રાફર અને ફોટોગ્રાફર એસોસિએશન બારડોલીના સભ્યો પોતાના ધંધામાં નીત નવી ટેકનોલોજીથી સજ્જ રહે તે માટે સોની કંપનીના તજજ્ઞો દ્વારા એક વર્કશોપ બારડોલીના તાજપુર કોલેજ ખાતે યોજાયો. ભારતના આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 2025 સુધીમાં ટીબી મુક્ત ભારત અભિયાન યોજના અંતર્ગત રોટરી ક્લબ ઓફ બારડોલી દ્વારા છેલ્લા 6 માસથી સતત દાનદાતાઓના સહયોગથી પોષણયુક્ત અનાજ કીટનું વિતરણ કરતા આવ્યા છે, જે તમામ દર્દીઓ સંપૂર્ણપણે ટીબી મુક્ત થતા આજે ફરી બારડોલી તાલુકા વિસ્તારમાં રહેતા 51 ટીબીના દર્દીઓને પંચમ પોષણયુક્ત અનાજ કીટનો વિતરણ કાર્યક્રમ રોટરી ક્લબ ઓફ બારડોલી chairman doctor Latesh ચૌધરીની અધ્યક્ષતામાં બારડોલી સત્યાગ્રહ હોસ્પિટલ ખાતે યોજાયો, જેમાં બહોળી સંખ્યામાં લાભાર્થીઓએ વિનામૂલ્યે દવા સાથે પંચમ પોષણયુક્ત 51 અનાજ કીટનું હાજર રહેલા મહાનુભાવોના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આવા અનેક કાર્યક્રમો રોટરી ક્લબ ઓફ બારડોલીના પદાધિકારીઓ દ્વારા દાનદાતાઓના સાથ અને સહકારથી અનેક સેવાકીય પ્રવૃત્તિ પણ કરવામાં આવી રહી છે.
આજે શું પ્રોગ્રામ હતો અને કઈ રીતે?
આજે રોટરી ક્લબ ઓફ બારડોલી દ્વારા સતત 6 મહિનાથી અક્ષય પ્રોજેક્ટ ચાલે છે, જેમાં બારડોલી સત્યાગ્રહ હોસ્પિટલના તાલુકા આરોગ્ય અધિકારી અને બારડોલી રોટરી ક્લબના પ્રોજેક્ટ ચેર ડૉક્ટર અમૃતભાઈ પટેલ, એમના સહયોગ થકી એવા 51 પેશન્ટને અમે આઈડેન્ટિફાય કર્યા છે, જે દર મહિને ગવર્મેન્ટની જે સહાય મળે છે એ માત્ર 500 રૂપિયા મળે છે, પરંતુ એ સહાય એ પૂરતી નથી. એ માટે દર્દીને પૂરતું ન્યુટ્રિશન પણ મળવું જોઈએ, કારણ કે આ ટીબીના પેશન્ટ્સ છે. અને એના માટે એક અલગથી આપણે કીટ તૈયાર કરી છે, જેને આ પોષણક્ષમ આહાર તરીકે ઓળખવામાં આવે છે, જે દરેક દર્દીઓને દર મહિને રોટરી ક્લબ ઓફ બારડોલી દ્વારા આપવામાં આવે છે. જેમાં ખાસ કરીને જરૂરિયાતમંદના પરિવારના જે ટીબીના દર્દી છે, જે પોતે બીજું કંઈક લેવા માટે સમર્થ નથી અને આ કીટ એમને આમ માર્કેટમાંથી ખરીદવી હોય તો ઇમ્પોસિબલ છે, એવા દર્દીઓને રોટરી ક્લબ ઓફ બારડોલી આ દર મહિને આહાર કીટ આપે છે.
બારડોલી ખાતે રોટરી ક્લબ ઓફ બારડોલીના વડપણ હેઠળ એક એવો પ્રોગ્રામ કર્યો કે જેમાં ટીબીના દર્દીઓને પોષણક્ષમ આહાર મળી રહે એને માટે અનાજની કીટ આપવામાં આવી. આ કાર્યક્રમ નિક્ષય મિત્ર નામના ભારત સરકારના ટીબી નિર્મૂલન કાર્યક્રમ માટે યોજવામાં આવ્યો હતો, કે જેની અંદર 51 જેટલા દર્દીઓને, જે પુઅરેસ્ટ ઓફ the poor છે, બારડોલી તાલુકા આરોગ્ય અધિકારીના હેઠળ લગભગ 300 જેટલા દર્દીઓ ટીબીની સારવાર મેળવે છે. એમાંથી અત્યંત ગરીબ કે જેમને બે ટંક ભોજન પણ નથી મળી શકતું અને એમને ટીબી છે અને ટીબીની સારવાર સરકાર તરફથી મફત આપવામાં આવે છે, પરંતુ એમની રોગ પ્રતિકારક શક્તિ વધે એટલા માટે આ પોષણક્ષમ કીટ આ રોટરી ક્લબ તરફથી આપવાનું અમે આયોજન કર્યું છે, જે આયોજન દાતાશ્રીઓના સહકારથી અમે સતત ચાલુ રાખીશું એવી અત્યારે અમારી અભિલાષા છે.
Prashant Patel, AB48 News, Bardoli.